અમદાવાદ RTO કચેરીમાં લુખ્ખા તત્વોના ત્રાસ અંગેના જીએસટીવીના અહેવાલનો અસરદાર પડઘો પડ્યો છે. GSTV પર અહેવાલ આવ્યા બાદ RTOનું તંત્ર જાગ્યું છે. RTOમાં જે જગ્યાએ લુખ્ખા તત્વોનો ત્રાસ હતો ત્યાં સિક્યુરિટીને તૈનાત કરી દેવાઈ છે. સાથે જ નંબર પ્લેટ લગાવવા માટે થતા ઉઘરાણા ઉપર પણ રોક લાગી છે. મહત્વનું છે કે આજે વાહન વ્યવહાર પ્રધાન વલ્લભ કાકડિયા પણ અહીંની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે RTOમાં ચાલતા ભ્રષ્ટાચાર અને લુખ્ખા તત્વોના ત્રાસ સામે કડક પગલાં લેવા નવી નીતિ બનાવવાની પણ વાત કરી છે.
નંબર પ્લેટ તૈયાર છે, લોકો પણ લઈ જાય વહેલી તકે. અમે પણ એમાં નક્કી કરી દીધું છે કે એક વીકની અંદર આ નંબર પ્લેટ લઈ જ જવાની લોકોએ, વીકથી વધારે નહીં જોઈએ. પછી જે કંપનીઓ છે જેની પાસેથી વાહનો આવ્યા હોય એને પણ અમે છૂટછાટ આપીએ છીએ કે નંબર પ્લેટ એ લોકો લગાવી શકશે. એટલે નંબર પ્લેટ જેની પાસેથી મારુતિ કંપનીવાળા છે તો મારુતિવાળાને પણ અમે આપી દઈશું કે આ નંબર પ્લેટ તમારા આટલા વાહનો આવ્યા હતા, તમે લગાવી દો.
પહેલાં તો સૌપ્રથમ હું એસોસિએશન દ્વારા જીએસટીવીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને આનું વિઝન માનીને સત્યની રજૂઆત પબ્લિક સુધીને સરકાર સુધી કરવામાં અમને જે મદદ કરી એ બદલ જીએસટીવીનો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ આ પોલમાં આ લોકોએ સુધારા તો કર્યો છે, પણ એમાં પણ ખૂબ મોટી ચોરી કરી છે. ચોરી એમની પકડાઈ ગઈ છે, એનું રંગે હાથ અહીંયા દેખાય છે કે પહેલી જે જગ્યાએ જ્યાં હતું એનાથી અડધો અડધો ફૂટ આ લોકોએ પોલ આગળ લાવી દીધા છે અને પબ્લિકને ખરેખર હેરાનગતિ કરવાની આ લોકોએ ચાલુ જ કરી છે. કંપનીવાળાએ બિલકુલ ચોરી કરી અને